વડોદરાની ગંભીર દુર્ઘટના બાદ પણ હજુ amreli તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકા. વડોદરાની ગંભીર દુર્ઘટના બાદ હજુ પણ તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોય તેવી amreli જિલ્લાના amreli તાલુકાના નાના માચિયાળા ગામ નજીક ઠેબી નદી પર આવેલો પુલ અતિ જર્જરિત બની ગયો છે અને જોખમી બનેલા પુલ ગમે ત્યારે ખાબકે તેવા સમીકરણો જોવા મળી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી રહી છે, ત્યારે ગંભીર દુર્ઘટના સર્જાય તે પહેલા આ સ્ટેટ હાઈવે પરનો પુલ સમારકામ થાય તેવી વ્યથાઓ વ્યક્ત થઈ રહી છે.
આ બ્રિજની હાલત તો જુઓ, ઓલા બળદ લઈ જવાનું છેલ્લે કેમ દીધું ન હોય કાંઈ નાખવા, એવી બ્રિજની હાલત થઈ ગઈ છે. હાવ ભંગાર બ્રિજની હાલત થઈ ગઈ છે. અને આમાં કોઈ મૃત્યુ પામશે, સરકારને કેસ કરવી, કોન્ટ્રાક્ટર 25-50 હજાર લાખ રૂપિયા દે, 5-15 દી હાલશે, પછી જય ગિરનારી, ફાઇલ કે પૂરી.
અંદાજિત જૂનો બ્રિજ 45 વર્ષ બ્રિજ છે અને અત્યારે ખળ પડી ગયો છે એવી હાલતમાં છે. અને તાત્કાલિક તંત્રને ઘણીવાર રજૂઆત કરેલ છે, પણ તંત્ર જો આમાં ધ્યાન દે તો દુર્ઘટના જે વડોદરા બની બ્રિજ ઉપર એવી દુર્ઘટના અહીં ન બને એટલા માટે અમે રજૂઆત કરી છે. તાત્કાલિક આને નવો બ્રિજ બનાવે અથવા સાઈડમાં ડાયોજન કાઢે એવી અમારી માંગ છે બધા લોકોને.